શુભમ એબીપી અસ્મિતા પર હું મંજુષા સૌનું સ્વાગત કરું છું આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીશું આજના પંચાંગથી આજે તારીખ છે અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે શુક્લ પક્ષની નવમી તિથિ છે નક્ષત્ર છે રોહિણી યોગ છે વૈદૃતિ અને કરણ છે તૈતિલ ચંદ્ર આજે ઋષભ રાશિમાંથી મિથુન રાશિમાં રાત્રે નવ વાગીને ચોપન મિનિટે ગોચર કરશે તો આજે જન્મેલા ઋષભ રાશિવાળા બાળકના જન્માક્ષર હશે બ વ અને અને ઉ રાત્રે નવ વાગીને ચોપન મિનિટ પછી જન્મેલા મિથુન રાશિવાળા બાળકના જન્માક્ષર હશે ક છ અને ક એક વાતની વિશેષ નોંધ લેવી કે દરેક વ્યક્તિની કુંડળી પ્રમાણે તેમનું ફળકથન અલગ અલગ હોય છે જો તમારે તમારી કુંડળી દ્વારા માર્ગદર્શન મેળવવું હોય તો તમે મારો સંપર્ક અમારી વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ કોમ દ્વારા કરી શકો છો શરૂઆત કરીશું મેષ રાશિથી મેષ રાશિ માટે આજનો દિવસ સરસ રહેશે વ્યવસાયિક દૃષ્ટિએ ધાર્યું પરિણામ મેળવી શકશો લાંબા સમયથી અટકેલા કામના અવરોધ દૂર થતા જણાશે અટકેલા નાણાં પણ આજે પરત મળી શકે છે જે વિદ્યાર્થી ઉચ્ચ અભ્યાસ માટે કાર્યરત છે તેમણે આજે સારું પરિણામ મળશે વિદેશ જવા ઈચ્છતા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે દસ્તાવેજનું કામ કરવું હોય તો આજે તમે તેની પૂર્વ તૈયારી કરી શકશો ધંધા રોજગારમાં નવી તકો ઊભી થાય તમે કોઈ સમારોહનું આયોજન કરી શકો છો આજે અંગત સંબંધો માટે પણ ખૂબ સરસ દિવસ છે જીવનસાથી સાથે આનંદમાં સમય વિતાવી શકશો એકંદરે આજનો દિવસ આનંદ અને ઉત્સાહમાં પસાર કરશો વૃષભ રાશિ વૃષભ રાશિ માટે આજે સામાજિક કાર્યો માટે બહુ સરસ દિવસ રહેશે પરિવારમાં પ્રેમ અને ઉષ્માભર્યું વાતાવરણ રહેશે વડીલો સાથે કોઈ ધાર્મિક સ્થાને જવાનું આયોજન થઈ શકે છે પ્રેમ સંબંધોમાં આજે સફળતા મળી શકે છે હવે વેપાર ધંધાની વાત કરીએ તો આજે નવું રોકાણ કરતાં પહેલાં યોગ્ય માર્ગદર્શન લઈ લેવું કોઈ અણધાર્યો લાભ થતો જણાશે સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ સફળતા મળી શકે તેમ છે વિદ્યાર્થીઓ આજે એકાગ્રતાથી અભ્યાસ કરશે તો તેમને ઉત્તમ પરિણામ મળશે આરોગ્ય યથાવત રહેશે મિથુન રાશિ મિથુન રાશિ માટે આજનો દિવસ ચિંતા અને ઉંચાટ રહેશે દરેક કાર્ય વિલંબમાં પડતું હોય તેમ લાગશે નવું કોઈ કાર્ય શરૂ કરવું નહીં જમીન મિલકતના બાબતે પણ તણાવ રહેશે પડવા વાગવાની સંભાવના છે તેથી સાચવીને રહેવું વાહન ચાલકો માટે હેલ્મેટ પહેરવું કે સીટબેલ્ટનો ઉપયોગ કરવો તેમના હિતમાં રહેશે સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે બ્લડ પ્રેશર કે હૃદયની તકલીફ હોય તે લોકોને સ્વાસ્થ્યની વધારે કાળજી લેવાની જરૂર છે તમારી લાગણીને સારો પ્રતિસાદ મળશે નહીં કર્ક રાશિ કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે દરેક કાર્ય સફળતાથી પૂર્ણ કરી શકશો તમારા કાર્યની પ્રશંસા પણ થઈ શકે છે વેપારમાં મોટો કરાર થઈ શકે છે જમીન મિલકતના કામોમાં પ્રગતિ થશે વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો જ છે સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો જે લોકો વિદેશ જવા માગે છે તે લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે પ્રેમ સંબંધોમાં સફળતા મળી શકે છે લગ્ન સંબંધી વાતોને આજે આગળ વધારી શકો છો સંબંધોમાં સારો પ્રતિસાદ મળશે સિંહ રાશિ સિંહ રાશિ માટે આજનો દિવસ સુમેળ ભરેલો રહેશે ધંધાકીય કામો માટે દિવસ અનુકૂળ છે તમારા કાર્યમાં સાથીદારોનો સાથ સહકાર મેળવી શકો છો આજે અંગત સંબંધો માટે સરસ દિવસ છે તમારા પ્રિયજનો સાથે મિલન મુલાકાત થઈ શકે છે ફરવા ફરવાનું આયોજન કરી શકો છો જીવનસાથી સાથે વાણી વિવેક કરવો જરૂરી છે સંતાનો સાથે આનંદમાં સમય વિતાવી શકશો મુખ્યત્વે આજનો દિવસ આપ આનંદ અને ઉત્સાહમાં પસાર કરશો કન્યા રાશિ કન્યા રાશિનો આજનો દિવસ સારો રહેશે ધંધામાં પ્રગતિ થતી જણાશે વિદ્યાર્થી વર્ગ આજે ધગશથી અભ્યાસ કરશો તમારા માન પ્રતિષ્ઠામાં ઉમેરો થઈ શકે છે સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો ઘરના સભ્યો સાથે વધુ સમય પસાર કરવા માટે કાર્યરત રહેશો પ્રેમ સંબંધોમાં આત્મીયતા જળવાઈ રહેશે વિવાહ કરવા ઈચ્છતા લોકો માટે આજે લગ્ન સંબંધી કાર્ય આગળ વધારી શકશો તુલા રાશિને આજે કોસ્મોપાવર ચાલીસ ટકાથી પણ ઓછો મળી રહ્યો છે સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે ડૉક્ટરની સલાહ અને સારવાર લેવી આપના માટે ખૂબ આવશ્યક છે આર્થિક નુકસાન થવાના પણ યોગ જણાઈ રહ્યા છે વેપારમાં નવું જોખમ ના લેવું તમે છેતરાઈ ના જાઓ તે માટે સાવચેતી રાખશો દરેક કાર્ય પૂર્ણ કરવા વધુ મહેનત કરવી પડશે જીવનસાથી પ્રત્યે નારાજગી રહી શકે છે આજનો દિવસ તણાવભર્યો રહેશે વૃશ્ચિક રાશિ વૃશ્ચિક રાશિ માટે મિશ્ર દિવસ રહેશે સંબંધો સુધારવા માટે આજનો દિવસ ઉત્તમ છે પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી શકે છે લગ્ન સંબંધી વાતોને આગળ વધારવા માટે આજનો દિવસ યોગ્ય છે દાગીના ખરીદવાનો વિચાર પણ આજે કરી શકો છો પણ આજે નાણાકીય વ્યવહારમાં ખૂબ સાવચેતી રાખશો આજે નવું રોકાણ કરવું યોગ્ય નથી સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો સંતાનો સાથે હર્ષ અને ઉલ્લાસથી સમય વિતાવી શકશો ધનુ રાશિ ધનુ રાશિનો મિશ્ર પરિણામવાળો દિવસ રહેશે વ્યવસાયિક દૃષ્ટિએ તમે ધાર્યું પરિણામ મેળવી શકશો તમારા જ્ઞાન અને અનુભવથી સારા નાણાકીય લાભ મેળવી શકો છો કાર્યક્ષેત્રમાં લાંબા સમયથી અટકેલા કામના અવરોધ દૂર થતાં જણાશે તમારા યશ માન પ્રતિષ્ઠામાં વધારો થશે જમીન મિલકતના કામોમાં પ્રગતિ જણાય છે વિદ્યાર્થીઓ માટે મહેનતનું પરિણામ સારું મળશે સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે સામાજિક સ્તરે મોટા વાદવિવાદ ના સર્જાય તેની તકેદારી રાખશો અને વાણી પર સંયમ રાખવો આવશ્યક છે મકર રાશિ મકર રાશિ માટે સારો દિવસ રહેશે સંબંધોમાં આવેલા મનમુટાવ દૂર કરવા માટે આજનો દિવસ ઉત્તમ છે પ્રેમ સંબંધોમાં આત્મીયતા વધશે અને લગ્ન સંબંધી વાતોને આગળ વધારવા સફળતા મળી શકે છે નાણાકીય વ્યવહારમાં આજના દિવસે ફાયદો મળી શકે છે સ્ત્રીઓ સૌંદર્ય પ્રસાધનોની ખરીદી કરી શકે છે વિદ્યાર્થીઓ આજે એકાગ્ર ચિત્તે અભ્યાસ કરી શકો છો ધાર્મિક કાર્યો સાથે સંકળાવાનું થશે સંતાનો સાથે હર્ષ અને ઉલ્લાસથી સમય વિતાવી શકશો હવે જોઈએ કુંભ રાશિ રાશિ માટે આજે દિવસ વિપરીત પરિણામવાળો જણાઈ રહ્યો છે કોસ્મો પાવર બહુ જ ઓછો મળી રહ્યો છે નાણાંની લેવડ દેવડમાં આજે નુકસાન થઈ શકે છે શક્ય હોય તો નવા કાર્ય આજે શરૂ કરવા નહીં વડીલ વર્ગ કે ભાઈ માટે ખર્ચ થવાના યોગ બની રહ્યા છે આરોગ્યની વધારે કાળજી લેવી જૂના ઘર કરી ગયેલા રોગ જેમ કે આર્થરાઈટીસમાં અચાનક પીડા શરૂ થાય તો તત્કાળ સારવાર લેવી ખૂબ જરૂરી છે સંબંધોમાં પણ આજે કડવાશ આવે તેવા યોગ છે તમારા ક્રોધ ઉપર નિયંત્રણ રાખશો આજે ચિંતા અને ઉંચાટવાળો દિવસ રહેશે મીન રાશિ મીન રાશિવાળા જાતકોનો આજનો દિવસ ખૂબ સરસ છે તમારી કારકિર્દીના પ્રગતિ માટે દિવસ અનુકૂળ છે જો તમે સહાનુભૂતિથી વર્તશો તો નોકર ચાકર તરફથી પણ સહયોગ મળશે નાણાકીય વ્યવહાર માટે દિવસ ઉત્તમ છે નવા આયોજનો કરી શકાય સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે વિદ્યાભ્યાસ માટે દિવસ સારો છે વિદેશ જવા ઈચ્છતા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે લગ્ન સંબંધી વાતોને આજે આગળ વધારી શકો છો તમારું દાંપત્ય જીવન મધુરતા ભરેલું રહેશે આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય શુભમ